અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના લુણીધાર ગામની રૂપાબેન દેવમુરારી આજે ગૃહ ઉદ્યોગ દ્વારા હજારો રૂપિયાની આવક મેળવી રહી છે. તેમણે પોતાના ઘરમાંથી શરૂ કરેલો નાનો પ્રયાસ આજે સફળ વ્યવસાયમાં ફેરવાયો છે, જે અનેક મહિલાઓ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે. ચોકલેટ, ખજૂર પાક, ખજૂર લાડવી અને અથાણા જેવા સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ઉત્પાદનો બનાવી તેઓ આજુબાજુના ગામોમાં ઓળખ મેળવી ચૂકી છે.
મારું નામ રૂપાબેન જગદીશભાઈ દેવ મુરારી છે. મારું ગામ લુણીધાર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. હું ચોકલેટ, ખજૂર લીંબુનું અથાણું અને ખજૂરને ડાળિયાની લાડવી બનાવું છું.
રૂપાબેન દેવમુરારીનું શિક્ષણ ધોરણ બાર સુધીનું છે. તેઓ હાલ પોતાના પરિવાર સાથે લુણીધાર ગામમાં રહે છે અને ગૃહ ઉદ્યોગ ચલાવી રહી છે. તેમના વ્યવસાયની શરૂઆત એક ખૂબ જ સરળ કારણથી થઈ હતી. ઘરના બાળકોને ચોકલેટ પ્રત્યે વધારે લગાવ હતો અને બજારમાં મળતી ચોકલેટ આરોગ્ય માટે હાનિકારક હોવાનું તેમને લાગતું હતું. તેથી તેમણે ઘરે જ ડાળિયા અને ખજૂરનું મિશ્રણ કરીને પૌષ્ટિક ચોકલેટ બનાવવાની શરૂઆત કરી છે. આ ચોકલેટ સ્વાદિષ્ટ હોવાની સાથે પ્રોટીનથી ભરપૂર હોવાથી બાળકોના સ્વાસ્થ્ય માટે પણ લાભદાયી સાબિત થઈ છે.
શરૂઆત મેં મારા ઘરથી જ કરેલી છે. મારા બાળકોને જ્યારે ચોકલેટની ગ્રેવિટી થતી, એને દાંતમાં સડવાની ને એ બધી બહુ બધી તકલીફો આવતી, શરદી, ઉધરસ, એટલે મેં ડાળિયા ખજૂરને મિક્સ કરી અને ચોકલેટ બનાવેલી છે, જેનાથી ખાવાથી એને પ્રોટીન બી મળી રહે અને એને શરદી, ઉધરસ કે દાંતની કેવિટીમાં એમાં કંઈ થાય નહીં એવું.
શરૂઆતમાં આ ચોકલેટ માત્ર પોતાના બાળકો માટે બનાવાતી હતી, પરંતુ ધીમે ધીમે પાડોશીઓ અને સગા સંબંધીઓએ તેનો સ્વાદ લીધો અને તેમને પણ આવી ચોકલેટ બનાવવાની વિનંતી કરવા લાગ્યા. લોકોના સકારાત્મક પ્રતિસાદ અને વધતી માંગ જોઈને રૂપાબેન આ કાર્યને વ્યવસાય રૂપે આગળ વધારવાનો નિર્ણય કર્યો. આજે તેમની ચોકલેટની માંગ એટલી વધી ગઈ છે કે તેઓ નિયમિત ઓર્ડર પ્રમાણે ઉત્પાદન કરે છે. ચોકલેટ ઉપરાંત રૂપાબેન ખજૂર પાક અને અથાણા પણ બનાવે છે. શરૂઆતમાં તેઓ ઘર માટે ખજૂર પાક અને અથાણા બનાવતા હતા, જેને લોકો ટેસ્ટ માટે ખાતા હતા અને સ્વાદ અને ગુણવત્તા પસંદ આવતા જ લોકોએ ખરીદવાની માંગ શરૂ કરી અને ધીમે ધીમે આ પણ તેમના ગૃહ ઉદ્યોગનો એક મહત્વનો ભાગ બની ગયો છે. આજે તેમના બનાવેલા ખજૂર પાક અને અથાણાની પણ સારી માંગ છે.
ખજૂરની લાડવીમાં એવું છે કે ખજૂરમાં ડાળિયા નાખીને અને સાકરેય નહીં અને ખાંડેય નહીં એવું આપણે આપીએ તો શિયાળા દરમિયાન ખજૂર પણ ખાઈ શકાય અને ડાળિયામાંથી એને પ્રોટીન પણ મળી રહે. અને ખજૂરને લીંબુનું અથાણું, અથાણામાં એવું છે કે લીંબુ અને ખજૂરને એમાં સાકર નાખીને બનાવીએ તો બાળકો કે ડાયાબિટીસવાળા ગમે એ ખાય, એને જે ખાંડ જેટલી નડે છે એટલું બધું આ ન નડે એવી રીતે હું બનાવું.
ભાવની વાત કરીએ તો રૂપાબેન ખજૂર લાડવી એક કિલોના ભાવ આઠસો રૂપિયા રાખે છે, જ્યારે ચોકલેટ એક કિલોનો ભાવ છસો રૂપિયા છે. દર મહિને તેઓ લગભગ પંદરથી પચીસ કિલો જેટલું ઉત્પાદન વેચે છે અને આ વેચાણમાંથી તેમને સરેરાશ પચીસ હજાર રૂપિયાની સુધીની માસિક આવક થાય છે. એક ગૃહિણી માટે આ આવક પરિવારના ખર્ચમાં મોટો સહારો પૂરો પાડે છે.
વેચાણ મારે ખજૂરનો ભાવ એ આઠસો રૂપિયા કિલો છે અને ચોકલેટ મારી છસો રૂપિયા કિલો જાય છે. અંદાજે મારે મહિનામાં બાર કે પંદર કિલો જેવી તો ચોકલેટ ને લાડવી બેઉ જાય જ છે.
કેટલી આવક થાય મહિને?
આ વખતે મારે પચીસ હજાર જેવું તો રળી જ લઈએ એમ.
રૂપાબેન દેવમુરારી કહે છે કે જો મનમાં દ્રઢ સંકલ્પ હોય અને મહેનત કરવાની તૈયારી હોય તો નાનો પ્રયાસ પણ મોટું સ્વરૂપ લઈ શકે છે. આજે તેઓ પોતાના પગ પર ઊભી રહી છે, આત્મનિર્ભર બન્યા છે અને અન્ય મહિલાઓને પણ ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માટે પ્રોત્સાહન આપે છે. તેમની સફળતા એ સાબિત કરે છે કે ઘરથી શરૂ થયેલો નાનો વ્યવસાય પણ યોગ્ય આયોજન અને ગુણવત્તાથી આગળ વધે તો હજારો રૂપિયાની આવકનું સાધન બની શકે છે. લુણીધાર ગામની રૂપાબેન દેવમુરારીની આ સફળતા વાર્તા માત્ર એક મહિલાની નથી, પરંતુ તે તમામ મહિલાઓ માટે પ્રેરણારૂપ છે, જે પોતાના સપનાઓને સાકાર કરવા ઈચ્છે છે અને આત્મનિર્ભર બનવા માટે પ્રયત્નશીલ છે.